દોસ્તો, કેમ છો બધા મજામાં ને? આજે બીજો વીડિયો બનાવી રહ્યો છું બાજરી વાટવાનો. તમે જોઈ શકો છો, હું બાજરી વાટવા વળી પાંચ વાગ્યા છે. તારનો વાટતો તો વળી ઘરે તો મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યો તો લઈને હવે નીકળી ગયો છું. તમે જોઈ શકો છો, આ આટલી બાજરી જે વાટી છે, તમે જોઈ શકો છો. કઈ મિત્રો દેખી રહ્યા છો તમે, આ બાજરી વાટવાનું ચાલુ છે. ત્રણ વાગે ચાલુ કરી હતી, એક પડાળ, બે, આ ત્રીજું પડાળ ચાલુ કર્યું છે. તમે જોઈ શકો છો.
હવે મિત્રો, તમે જોઈ શકો છો હું કેવી બાજરી વાટી રહ્યો છું. દેખો, વાળતા તો નથી આવડતી, મમ્મી કે આવડશે થોડી ઘણી વાળતો ખરી. બાજરી વાળતા હું શીખી ગયો. પછી આ પહેલી વાર જ મેં બાજરી વાટી છે, તમે જોઈ શકો છો. આ બે દિવસથી જ વાટવાની ચાલુ જ કરી છે. આવડતી તો નથી, મમ્મી કે આવડશે, થોડા ઘણી વાટીશ તો આવડશે. મહેનત કરે તો સફળતા તો મળશે જ. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, બધા મિત્રો સાથે શેર કરો. શેર કરવાનું ભૂલશો નહીં. સપોર્ટ કરો છો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો, મારા વાલીડાઓ. તમે જોઈ શકો છો બાજરી બાજરી.